તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે, કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રવાસે, જે આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ આવશે ગુજરાતના પ્રવાસે. અગ્ર સચિવ પ્રભારી સચિવના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ, જ્યાં વડાપ્રધાન બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. બેઠકમાં વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, કે જ્યાં અગ્ર સચિવ પ્રભારી સચિવ જે છે એના અધ્યક્ષસ્થાને બેઠક યોજાશે, જ્યાં વડાપ્રધાન બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. જ્યારે બેઠકમાં વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહેશે. મોટા સમાચાર, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રવાસે, જ્યાં આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ ગુજરાતના પ્રવાસે આવશે, જ્યારે અગ્ર સચિવ પ્રભારી સચિવના અધ્યક્ષસ્થાને તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે એને લઈને તંત્ર જે છે તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે, જે હાલમાં તંત્ર દ્વારા બેઠક યોજવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ ગુજરાતના પ્રવાસે આવશે, ત્યારે આજે દેવભૂમિ દ્વારકાને જે તંત્ર જે છે તંત્ર દ્વારા બેઠક કરવામાં આવી છે, જ્યાં વડાપ્રધાન બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. ત્યારે બેઠકમાં વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.